તો આ કંઈક ફોન છે, આને લઈને આપણે જવાનું છે આજ પાળિયા રિપેર કરાવવા. આમાં ચાર્જિંગ નહીં ચડતું, ગમે એ વાંધો હોય તો આપણે જવાનું છે પાળિયા ફોન લઈને આજે રિપેર કરાવવા. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા બ્લોગમાં. અત્યારે આવ્યો તમારા દાદા વાડીએ, કારણ કે એમને કંઈક જવું તો પાળિયા, કારણ કે આજે ફોન આવે ને એમાં ચાર્જિંગ નહીં ચડતું, એટલે આપણે પાળિયા ફોન લઈને જવાનું રિપેર કરાવવા. અત્યારે મારા દાદાની વાડીએ અહીં કંઈક આવ્યો તો જોઈ શકો છો, આ છે કંઈક વાડી નજારો. તો આપણે અહીંયા જઈએ આમ આગળ. આ છે દાદાનું મંદિર. જો આ નીણ વાટે છે, નીણ વાટે છે અહીં તમને દેખાડું, તમે જો. તો આ કંઈક ફોન છે, આને લઈને આપણે જવાનું છે આજ પાળિયા રિપેર કરાવવા. આમાં ચાર્જિંગ નહીં ચડતું, ગમે એ વાંધો હોય તો આપણે જવાનું છે પાળિયા ફોન લઈને આજે રિપેર કરાવવા. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે નીકળી ગયા વાડીના બહાર, હવે જઈએ આપણે પાળિયા. ગાડી આવી ગઈ આપણે પાળિયા ચટી ગઈ સીધા. પછી ગયા આપણા ફોનવાળાની દુકાને, ફોન દેખાડી દેવી. ગોદામાં ચાર્જિંગ નહીં થતું. તો આપણે આવી ગયા કમાન એટલે ચા પીવા. કમો ત્યાં કે હે નહીં, ચા દેવા ગયો લાગે છે. તો અહીંયા કમાઈની ચા ઘડીક ઊભા રહી, કમો આવે ત્યાં સુધી આવી ગઈ સાંજ ચા પી લેવી. હવે ચા તો આપણે પી લેવી હતી, પણ હવે જઈએ આપણે ફોન વાળાની દુકાન બાજુ કે હાલ્યા જઈએ. આપણો ફોન થઈ ગયો છે રિપેર, એટલે હમણાં જવાનું છે આપણે ઓઇલ લેવા. પહોંચી ગયા છીએ આપણે ઓઇલ વાળાની દુકાને, તો ઓઇલ લઈ લેવી આપણે. તો લઈ લીધું છે આપણે ઓઇલને, હવે નીકળવી વાડી બાજુ, કારણ કે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. તો આપણે જઈએ હવે વાડી બાજુ.
પાણીથી જે પણ કંઈ કામ હતું એ પતાવીને પહોંચી ગયા આપણે વાડીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. તો આપની ટાટા, ગુડ બાય, મળીએ બીજા બ્લોગમાં.